વડોદરામાં ચાર ગામ વિસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ દ્વારા 78માં મંગલ પ્રવેશ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કોર્ટયાર્ડ ઉત્સવ, તુલસી વિવાહ અને સ્નેહમિલન કાર્યક્રમ સાથે ઉજવણી ધામધૂમપૂર્વક યોજાઈ. વડોદરાના મધુવન પાર્ટી પ્લોટ ખાતે ચાર ગામ ડીસા ખડાયતા વણિક પ્રગતિ ટ્રસ્ટ 78માં મંગલ પ્રવેશ નિમિત્તે ભવ્ય કોર્ટયાર્ડ ઉત્સવ, તુલસી વિવાહ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ઉપસ્થિત રહ્યા હતા.
ચાર ગામ વિસા વણિક પ્રગતિ ટ્રસ્ટ ઘણા વર્ષોથી ઘણા આયોજન કરવામાં આવ્યા હોય છે. આ વર્ષે પણ તુલસી વિવાહનો ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સાથે સાથે સ્નેહ મિલન કાર્યક્રમ તથા કોટ્યક ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. ઘણા જ્ઞાતિજનો અને મહાનુભાવો પણ વિશેષ ઉપસ્થિતિમાં આજે ઉપસ્થિત રહેશે અને દાતાશ્રી જ્યારે આજે તુલસી વિવાહ પહેરાવતા હોય ત્યારે સમગ્ર કારોબારી વતી અને ટ્રસ્ટી વતી હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.